કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. તો તુવેરમાં પણ થોડીક પચાસ પચાસ રૂપિયાની તેજી જોવા મળી રહી છે. તો એ વિડીયોમાં બન્યા રહેજો અને બધી માર્કેટના ભાવ જાણવા મળે. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ બજાર ભાવ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મેંદરડા નવસો સાઠ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવન રૂપિયા, વિસાવદર એક હજાર પંદર રૂપિયાથી એક હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, સાવરકુંડલા એક હજાર વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો પંચાવન રૂપિયા, રાજકોટ એક હજાર પંચાવન રૂપિયાથી એક હજાર ત્રણસો બત્રીસ રૂપિયા. જોઈએ આગળ, ધારી એક હજાર પચાસ રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા, જેતપુર એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો પચાસ રૂપિયા, વડાલી એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો એકસઠ રૂપિયા, ભચાઉ એક હજાર પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને બાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, માર્કેટમાં થોડીક તેજી જોવા પણ મળી રહી છે. ખાંભા એક હજાર બાસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો પંચાવન રૂપિયા, વેરાવળ એક હજાર પાંત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો પાંચ રૂપિયા, હળવદ એક હજાર બાસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો બાર રૂપિયા, મોરબી એક હજાર પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા, અમરેલી એક હજાર પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર ચારસો પચાસ રૂપિયા, પાટડી એક હજાર સિત્તેર રૂપિયાથી એક હજાર ચારસો ત્રીસ રૂપિયા, જુનાગઢ એક હજાર પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો પિચોતેર રૂપિયા, વિરમગામ એક હજાર સાઠ રૂપિયાથી એક હજાર ચારસો બેતાલીસ રૂપિયા, ભાવનગર એક હજાર પાસઠ રૂપિયાથી એક હજાર ચારસો પચાસ રૂપિયા, હારીજ એક હજાર સાઠ રૂપિયાથી એક હજાર ચારસો બત્રીસ રૂપિયા, કડી એક હજાર રૂપિયાથી એક હજાર ચારસો ચાલીસ રૂપિયા, મહુવા એક હજાર ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો બાવન રૂપિયા.
જામજોધપુર નવસો દસ રૂપિયાથી એક હજાર ચારસો પચાસ રૂપિયા. જામનગર નવસો પચીસ રૂપિયાથી એક હજાર ચારસો પાંચ રૂપિયા. બાબરા એક હજાર ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો બત્રીસ રૂપિયા. ભુજ એક હજાર રૂપિયાથી એક હજાર ચારસો પાંત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખશો કે કયા પાકના પણ ભાવ જાણવા છે, તો અમે એના પર ઉપર વિડીયો પણ મૂકશું જરૂર. કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.